જામનગર શહેરમાં આવેલ એમ.પી. શાહ મ્યુનિસિપલ ટાઉન હોલનું લગભગ રૂપિયા ચાર કરોડના ખર્ચે રિનોવેશન કરવામાં આવ્યું. જામનગર શહેરમાં આવેલ એમ.પી. શાહ મ્યુનિસિપલ ટાઉન હોલનું તાજેતરમાં લગભગ રૂપિયા ચાર કરોડના ખર્ચે રિનોવેશન કરવામાં આવ્યું છે. નવીનતમ સુવિધાઓ સાથે આ ટાઉન હોલનું ઉદ્ઘાટન સાંસદ પૂનમબેન માડમના હસ્તે કરવામાં આવ્યું, જે આ ઐતિહાસિક સ્થળ માટે એક નવું અધ્યાય છે. ઉદ્ઘાટન સમારોહ એક ભવ્ય કાર્યક્રમ હતો, જેમાં વિવિધ મહાનુભાવો અને સ્થાનિક રહેવાસીઓએ હાજરી આપી હતી. કાર્યક્રમની અધ્યક્ષતા કરનાર સાંસદ પૂનમબેન માડમે રિનોવેશન પ્રોજેક્ટના પૂર્ણ થવા પર આનંદ વ્યક્ત કર્યો. તેમણે આ પ્રકારના સાંસ્કૃતિક સ્થળોના મહત્વ પર ભાર મૂક્યો, જે સમુદાયની ભાવનાને પ્રોત્સાહિત કરે છે અને કળાત્મક અભિવ્યક્તિ માટે એક મંચ પ્રદાન કરે છે. રિનોવેશન પ્રોજેક્ટનો ઉદ્દેશ્ય ટાઉન હોલને આધુનિક બનાવવાનો હતો, જ્યારે તેની ઐતિહાસિક મહત્તાને જાળવી રાખવી. સુધારાઓમાં અદ્યતન લાઇટિંગ અને સાઉન્ડ સિસ્ટમ્સ, સુધારેલી બેઠકોની વ્યવસ્થા અને વધારાની સુલભતા સુવિધાઓનો સમાવેશ થાય છે. હેતુ એ હતો કે વિવિધ કાર્યક્રમો, નાટ્ય પ્રદર્શનોથી લઈને સમુદાયના મેળાવડા સુધી માટે વધુ આરામદાયક અને બહુમુખી જગ્યા બનાવવી. નવું ટાઉન હોલ ફરીથી ખુલ્લું મૂકવા માટે સ્થાનિક નાટ્ય ગ્રુપ થિયેટર પીપલ દ્વારા એકાંકી નાટક ભજવવામાં આવ્યું. તેમનું પ્રદર્શન ખૂબ જ સરાહનીય રહ્યું, જે જામનગરના કળાત્મક સમુદાયની પ્રતિભા અને સર્જનાત્મકતાને દર્શાવે છે. નાટકે કાર્યક્રમમાં સાંસ્કૃતિક ચમક ઉમેર્યું અને ટાઉન હોલની કળાઓ માટેના કેન્દ્ર તરીકેની ભૂમિકા હાઇલાઇટ કરે છે. રિનોવેટેડ ટાઉન હોલ સમુદાય પર સકારાત્મક અસર પાડવાની અપેક્ષા છે, જે સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સામાજિક કાર્યક્રમો માટે એક સ્થળ પ્રદાન કરે છે. તે રહેવાસીઓ માટે એક મેળાવડાનું સ્થળ અને જામનગરની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાનું પ્રતીક તરીકે સેવા આપશે. આ પ્રોજેક્ટની સફળ પૂર્ણતા સ્થાનિક અધિકારીઓ અને સમુદાયના સહકારના પ્રયાસોને પ્રતિબિંબિત કરે છે. સાંસદ પૂનમબેન માડમના હસ્તે રિનોવેટેડ એમ.પી. શાહ મ્યુનિસિપલ ટાઉન હોલનું ઉદ્ઘાટન જામનગર માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. સુધારેલી સુવિધાઓ શહેરના સાંસ્કૃતિક દ્રશ્યને વધારશે, વિવિધ કાર્યક્રમો અને પ્રવૃત્તિઓ માટે એક આધુનિક સ્થળ પ્રદાન કરશે. આ પ્રોજેક્ટ સ્થાનિક વારસાને જાળવી રાખવા અને પ્રોત્સાહિત કરવા માટેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે, જ્યારે આધુનિક પ્રગતિને અપનાવે છે.
જામનગર મહાનગરપાલિકા દ્વારા ઘણા સમયથી આ ટાઉન હોલનું રિનોવેશનનું કાર્ય ચાલુ અને પ્રગતિમાં હતું, એ પૂર્ણ થયેલ છે અને પ્રજા માટે આજે એક નાટકના માધ્યમથી આનું લોકાર્પણ કર્યું છે. અને આ ટાઉન હોલની ક્ષમતા જે હતી એટલી જ છે અને એમાં ઘણા બધા ફીચર્સ, સાઉન્ડ સિસ્ટમથી માંડીને ચેરથી માંડી અને આશરે ચાર કરોડની આસપાસ ખર્ચ કરી અને પ્રજા માટે આજ રોજ આ ટાઉન હોલ.